જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? તો સર્વપ્રથમ તો તમને બધાને જન્માષ્ટમીની શુભકામના અને વેધર ઇન્ફોર્મેશન આપતી મારી યુટ્યુબ ચેનલ Gujarat times todayમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હું ખૂબ જ દિલગીર છું, તમારા સુધી આ વર્ષે અપડેટ નથી પહોંચાડી રહ્યો, કેમ કે હું અત્યારે મારા બિઝનેસની અંદર ફોકસ કરી રહ્યો છું, જેના કારણેથી હું યુટ્યુબ કરતાં ફેસબુક જેવા માધ્યમ, ઇન્સ્ટાગ્રામ તેમાં રેગ્યુલર અપડેટ આપું જ છું લખાણવાળી. સાથે village beauty with agriculture Bharatbhai Ahir તે પણ મારી વીડિયો અપડેટ્સ આપી રહ્યા છે. એટલે વધુમાં વધુ ખેડૂતો સુધી સાચી માહિતી પહોંચે અને અફવાઓના આ જમાનાની અંદર જે યુટ્યુબ ચેનલોની અંદર જે વેધરની ચેનલોના જે રાફડા ફાટ્યા છે, જેના કારણે મિસઅન્ડરસ્ટેન્ડિંગ મેસેજો ખેડૂતોમાં જઈ રહ્યા છે, આ સિસ્ટમને લઈ અને પણ કંઈક એવું જ અત્યારે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે, જેના કારણે મારે આજે ના છૂટકે પણ સાચી અપડેટ્સ આપવા માટેથી ખેડૂત મિત્રો આજે મારે વીડિયો બનાવવી પડ્યો છે. કેમ કે અફવાઓ એટલી જોરદાર ચાલી રહી છે કે ઘણી ખરી ચેનલો તો પચાસ પચાસ ઇંચ સુધીના વરસાદની વાતો કરી રહી છે, જે હોનારત કરતાં પણ ભયંકર વરસાદ આપણે ગણી શકાય. હકીકતમાં એટલો વરસાદ પડવો આ સિસ્ટમની અંદર તો ઇમ્પોસિબલ જ છે. વરસાદ પડશે એની ના નહીં, સીમિત લોકેશનોમાં સારો એવો વરસાદ પડશે, જો કે સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ પણ છે. તો સૌથી પહેલાં આપણે એ જાણવું જરૂરી છે કે વરસાદી જે એક્ટિવિટી, જે ગતિવિધિ જે બની રહી છે તે શાના કારણે બની રહી છે. તો આપણે અત્યારે જે સક્રિય સિસ્ટમો છે તેના વિશે ચર્ચા કરી લઈએ. ફેસબુકમાં મેં અગિયાર ઓગસ્ટે આ વરસાદના રાઉન્ડની વાત કરી હતી, ત્યારબાદ બેક ટુ બેક હું અપડેટ્સ ફેસબુકની અંદર આપતો રહ્યો છું કે આ જે આપણે અગિયાર તારીખે અપડેટ્સ આપી હતી તે મુજબ વાતાવરણ બની રહ્યું છે. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે અત્યારે મોન્સૂન જે પ્રણાલીઓ છે તે કઈ કઈ છે ને કઈ રીતે એક્ટિવ છે. તો આપ મેપની અંદર જોઈ રહ્યા છો, લો પ્રેશર સિસ્ટમ છે તે અત્યારે દક્ષિણે ભોપાલ, ઉત્તરે ઝાંસી અને પશ્ચિમે કોટા ઉપર અત્યારે લો પ્રેશર છવાયેલું છે. અને આ લો પ્રેશરને સંલગ્ન જે યુએસી છે તે દરિયાઈ લેવલની સપાટીથી સાત પોઈન્ટ ત્રણ કિલોમીટરની ઊંચાઈ સુધી અત્યારે ફેલાયું છે અને ખૂબ જ સક્રિય જોવા મળી રહ્યું છે. હ્યુમિડિટીની માત્રા પણ જોરદાર છે. તો દક્ષિણ પશ્ચિમ તરફ તેનો અત્યારે ઝુકાવ જોવા મળી રહ્યો છે. હવે આપણે ઓફશોર ટ્રફની વાત કરીએ તો ઓફશોર ટ્રફ છે અત્યારે કેરળથી સક્રિય છે અને કોંકણના કાંઠા સુધી અત્યારે જોવા મળી રહ્યો છે. મોન્સૂન એક્સિસ એટલે કે ચોમાસું ધરીનો જે પશ્ચિમી છેડો છે જે ગુજરાત ઉપર અત્યારે જોવા મળી રહ્યો છે, નોર્મલ પોઝિશન કરતાં વધુ પડતો અત્યારે દક્ષિણ તરફ અત્યારે ઝૂકેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે લો પ્રેશરને જોરદાર અત્યારે સપોર્ટ મળી રહ્યો છે. અને બીજી આપણે વાત કરીએ તો જે એની નોર્મલ જે પોઝિશન હોય છે તે સરફેસ લેવલથી પોણો કિલોમીટર જેટલી ઊંચાઈએ અત્યારે જોવા મળી રહ્યું છે, જે ખૂબ જ સારી બાબત ગણી શકાય. તો મિત્રો, આગામી બે દિવસમાં આ લો પ્રેશર સિસ્ટમ છે તે ઉત્તર પશ્ચિમ દિશા તરફ ધીમે ધીમે આગળ વધશે અને છવ્વીસથી સત્યાવીસ ઓગસ્ટમાં ઉત્તર ગુજરાત અને કચ્છ તરફ આગળ વધતી જોવા મળશે. દક્ષિણી રાજસ્થાન બોર્ડર ઉપર પણ કદાચ લો પ્રેશર અત્યારે આ જે સિસ્ટમ છે તે ગતિ કરી શકે છે. ટૂંકમાં ત્રણેય લોકેશનની વચ્ચેથી લો પ્રેશર સિસ્ટમ અત્યારે પસાર થાય તેવું લાગી રહ્યું છે. તો મિત્રો, બીજી એક વાત કરું તો અત્યારે જે લો પ્રેશર સિસ્ટમનો જે અરબ સાગરનો જે જોરદાર અત્યારે તેમને સપોર્ટ મળી રહ્યો છે, તમે મેપની અંદર જોઈ રહ્યા છો, તે વધુ મજબૂત બની વેલમાર્ક લો અથવા તો ત્યારબાદ ડિપ્રેશનની કેટેગરીમાં પણ પહોંચી શકે છે. એટલે કે જો સિસ્ટમ છે તે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો ઉપરથી પસાર થાય તો ડિપ્રેશનની કેટેગરીમાં જાય તો સીમિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. અને જો વેલમાર્ક લો પ્રેશર તરીકે જો સિસ્ટમ પસાર થાય તો આખા સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ પડી શકે છે. વરસાદની માત્રા કયા વિસ્તારોમાં કેવી રહેશે તેની વાત આપણે આપણે વિડીયોમાં આગળ કરીશું. તો છવ્વીસથી અઠ્યાવીસ ઓગસ્ટમાં આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો સારો એવો રાઉન્ડ આવશે. જોવા જઈએ તો ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. હવે કેટલો વરસાદ પડશે આ સિસ્ટમથી, મેન બાબત અત્યારે એ છે, જે અફવાઓ ચાલી રહી છે તેમાં સાચી માહિતી હું તમને આપી રહ્યો છું. તો ઓલ ઓવર આપણે વરસાદની માત્રાની વાત કરીએ તો એવરેજ છે તે બે ઇંચથી લઈ અને પાંચ આઠ સાત ઇંચ સુધી વરસાદ એવરેજ રેન પડી શકે છે. કોઈ વિસ્તારમાં વધારે હોય તો કોઈ વિસ્તારમાં ઓછો હોય, ટૂંકમાં સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ છે. તો જે સીમિત વિસ્તારો છે, જો ડિપ્રેશનની કેટેગરી સુધી સિસ્ટમ જાય તો અમુક વિસ્તારોમાં છે તે દસથી લઈ અને અઢાર ઇંચ સુધી વરસાદ પડી શકે છે. જો કે આ વરસાદ છે તે એક સાથે નહીં પણ આપણે ત્રણ દિવસનો ભેગો હું તમને જણાવી રહ્યો છું. એક સાથે અઢાર ઇંચ વરસાદ થાય એવા સંજોગો મને લાગતા નથી, છતાં પણ દ્વારકાધીશની ઈચ્છા, એવું બનવાની શક્યતાઓ ખૂબ જ ઓછી છે. જો ડિપ્રેશનની કેટેગરી સુધી જાય અને ડિપ્રેશન વધુ પડતું એ ભાગો ઉપર ટકી રહે અને રેનફોલ એક્ટિવિટી છે તે દક્ષિણ પશ્ચિમે જોવા મળે તો પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો એટલે કે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર આ વિસ્તારમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ આપણે ગણી શકીએ. તો ભારે વરસાદ આમ જોઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગો, કચ્છ ઉત્તર કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમજ મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંક અતિ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ રહે છે. તો બાકીના વિસ્તારોમાં છે તે મધ્યમ વરસાદની સંભાવનાઓ રહેશે. એટલે કે જે વરસાદની એક્ટિવિટી છે તે સાર્વત્રિક રહેશે અને વરસાદનો રાઉન્ડ છે તે ઓગણત્રીસ ઓગસ્ટ સુધી આપને જોવા મળશે. પાછળથી બેક ટુ બેક બીજી પણ સિસ્ટમ એક આવી રહી છે જે ઓગસ્ટના પહેલા વીકમાં વરસાદની સંભાવનાઓ સૂચવી રહી છે. ત્યારબાદ ઓગસ્ટના પાછલા વીકમાં પણ એક વરસાદની એક્ટિવિટી આપણને જોવા મળશે મિત્રો.
તો વિડીયોને ખાસ મિત્રો તમારા બધા જ ગ્રુપોની અંદર શેર કરજો અને સાથે વેધર ઓફ ગુજરાત એટલે કે જે હું વેધર ઓફ ગુજરાત ચેનલની અંદર અપડેટ આપી રહ્યો હતો તે હવે Gujarat times today YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી અને શેર કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય દ્વારકાધીશ.